આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી, જેમાં ચૈતર વસાવાએ વિકાસના કામોને લઈને મુદ્દાઓ ઉઠાવ્યા હતા અને શું સવાલો કર્યા તે વિગતે આપણે વાત કરીએ. નર્મદા જિલ્લામાં જે વિકાસના કામો અધૂરા છે તેને લઈને ચૈતર વસાવાએ સવાલો ઉઠાવ્યા હતા. શું છે સમગ્ર મામલો, આ વિડીયોની અંત સુધીમાં બન્યા રહો.
આજે જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી નર્મદા ખાતે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની બેઠક હતી અને આ બેઠકમાં પદાધિકારી સહિત જિલ્લાના તમામ વર્ગ એકના અધિકારીઓ ઉપસ્થિત હતા અને એમાં નર્મદા જિલ્લાના લોકોના હિતને લઈને અનેક પ્રશ્નોની ચર્ચા થઈ, જેમાં અમે પણ ભાગ લીધો હતો. જે પ્રકારે અમે ભાગ લીધો એમાં નર્મદા જિલ્લામાં જે પોષણ સુધા યોજના અંતર્ગત જે આંગણવાડીમાં મેનુ કયા પ્રકારનું છે એ બાબતનો પ્રશ્ન હતો, ત્યારે એ મેનુ અને એક વિદ્યાર્થી દીઠ, એક બાળક દીઠ કેટલી રકમ સરકાર દ્વારા આપવામાં આવે છે, તો પચીસ રૂપિયા જેટલી રકમ આપવામાં આવે છે અને એના જે મેનુ પ્રમાણે એના જે દર અઠવાડિયે એમને પીરસવાનું હોય છે એ બાબતને અને એમના જે ફૂડ બિલ છેલ્લા ત્રણથી ચાર મહિનાથી પેન્ડિંગ છે એને સત્વરે એનું નિરાકરણ આવે એવી વાત કરી છે. એની ગ્રાન્ટ હાલમાં નથી, ગ્રાન્ટ આવે એના ચૂકવણા થશે એવું જણાવવામાં આવ્યું છે. એ જ પ્રકારે નર્મદા જિલ્લામાં એને ખેતીની જમીન કેટલી એને કરવામાં આવી છે, એમાં તોતેર ડબલ એની કેટલી એને અને વેચાણ કરવામાં આવી છે એ બાબતની પણ આજે ચર્ચા થઈ છે. એ જ પ્રકારે નર્મદા જિલ્લામાં આદિમ જૂથના વર્ગ પર જે આવાસની યોજના છે એમાં આવાસની યોજના પૂર્ણ થઈ છે, પણ અમુક નાના મોટા દરવાજા બારીના કામના લીધે ત્રીજો હપ્તો બાકી છે, તો એની પણ માન્ય નિયામકશ્રીએ કીધું છે કે માર્ચ એન્ડિંગ સુધીમાં એમને પણ ત્રીજા હપ્તા પણ ચૂકવણા કરવામાં આવશે. એ જ પ્રકારે પ્રધાનમંત્રી આવાસમાં ત્રીજો અને ચોથો હપ્તો જે બાકી છે તો જેટલા પણ લોકોના પૂર્ણ થયા છે એમને પણ ત્રીજો અને ચોથો હપ્તો ચૂકવવામાં આવશે એ બાબતની ચર્ચા થઈ છે. એ જ પ્રકારે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એમાં આઠ હજાર એકસો અરજીઓ મંજૂર કરવામાં આવેલી છે જિલ્લામાં, એમાંથી માત્ર બસ બે હજાર નવસો ને પાંત્રીસ લોકોને જ સ્કોલરશીપ મળી છે. ત્યારે મેં મદદનીશ કમિશનર શ્રીને કીધું છે.
તો મિત્રો, આવા જ ગુજરાત પોલિટિકલ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.